2 ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને મેયર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિતના મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન આપવામાં આવ્યા હતા. મહાત્મા ગાંધીજી સત્ય અને અહિંસાના પરમ આગ્રહી હતા અને સત્ય અહિંસાના માર્ગે જ દેશને સ્વતંત્રતાની મંજિલ સુધી પહોંચાડ્યો હતો અને તે વખતે સમગ્ર વિશ્વને સત્ય અને અહિંસાની તાકાતનો સાચો પરિચય થયો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, ધારાસભ્ય કેયુર રોકડિયા, વિપક્ષના નેતા સહિતના નેતાઓએ અને અન્ય પક્ષોના અગ્રણીઓએ ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેરના નગરસેવકો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.